નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ફરી જીરું બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં ભાવ બેતાલીસો ને પંચોતેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. સાથે જ અન્ય માર્કેટ યાર્ડમાં પણ આજે જીરુની બજારમાં સુધારો દેખાઈ રહ્યો છે. વાયદા બજારમાં સુધારો હોવાને કારણે દરરોજ બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો, કોઈ મોટી તેજી નહીં જોવા મળે. ઊંઝામાં ચાર હજારથી પિસ્તાલીસો છેતાલીસો બજાર ટકેલું જોવા મળી શકે છે. અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્ય વધઘટ સાથે વેપાર જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી છત્રીસો પચીસથી ચાર હજાર સાત રૂપિયા, જેતપુર પચીસો પંચ્યાસીથી ત્રણ હજાર નવસો રૂપિયા, સમી આડત્રીસોથી ચાર હજાર રૂપિયા, માંડલ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, ભચાઉ સાડત્રીસો પચાસથી આડત્રીસો રૂપિયા, પોરબંદર ચોત્રીસો પંચોતેરથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, ધ્રોલ બે હજાર નવસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ પાંત્રીસો ચાલીસથી ચાર હજાર રૂપિયા, મોરબી બત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, બહુચરાજી આડત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બાવીસોથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, નેનાવા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, પાટણ એકત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, વારાહી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાધનપુર બત્રીસો વીસથી ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા, ઊંઝા છત્રીસોથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, થરાદ ત્રણ હજારથી ચાર હજાર છન્નું રૂપિયા, દિયોદર આડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, જસદણ પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, હળવદ પાંત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા, કડી પાંત્રીસો છત્રીસથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામખંભાળિયા આડત્રીસો પચીસથી ચાર હજાર પાંત્રીસ રૂપિયા, હારીજ પાંત્રીસો એંશીથી ચાર હજાર પચાસ રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ચાર હજાર એકત્રીસ રૂપિયા, જામનગર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર છત્રીસોથી ચાર હજાર દસ રૂપિયા, બોટાદ તેત્રીસો સિત્તેરથી ચાર હજાર પચાસ રૂપિયા, જૂનાગઢ બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, સાવરકુંડલા છત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, અમરેલી પચીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા તેત્રીસો પંચ્યાસીથી ચાર હજાર પાંચ રૂપિયા, કાલાવડ સાડત્રીસો નેવુંથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસો સોળથી આડત્રીસો ને પાંત્રીસ રૂપિયા, ભાવનગર આડત્રીસો બાવનથી આડત્રીસો ને બાવન રૂપિયા અને થરા છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા.